ગીતા ત્રિવેદી છું. આ પરિવર્તન પુસ્તકાલય સાથે છેલ્લા 27 વર્ષથી સંકળાયેલી છું. અહીં તમને તમારી જાતે પુસ્તક પસંદ કરવાની આઝાદી છે. તમે આ પુસ્તકના વનમાં, શબ્દોના વનમાં હરી ફરી શકો છો. અહીં હું તો શોખ ખાતર વાંચતી હતી, મારા લેખનને ધાર મળી અને હું લેખિકા બની. મારા 5 પુસ્તકો થયા, તેમાં વિશેષ પુરસ્કાર મળ્યા, જેને હું ફક્ત ને ફક્ત પરિવર્તન પુસ્તકાલયના જ શ્રેયને ગણું છું. બીજું એક ખાસ નાનકડું મારે આપની સાથે શેર કરવું છે કે હું લેખિની સામાયિકની સંપાદિકા છું. આ એક અમે વિશેષ એક અંક બહાર પાડેલો, ગુજરાતની વિસરાઈ ગયેલી લેખિકાઓ, જેના માટે અમને એવા પુસ્તકોની જરૂર હતી કે જે બીજી મારી મિત્રો પાસે અવેલેબલ નહોતા, તો એ લોકોને હું અહીં લઈ આવી. મારી સાથે ને મારા કહેવાથી ફક્ત તેઓ અહીંના મેમ્બર ન હોવા છતાં પરિવર્તન પુસ્તકાલયના બધા સભ્યોએ ખૂબ અમને લોકોને સાથ આપ્યો અને એ લોકોને પુસ્તક પૂરા પાડ્યા, જેથી અમે આવો વિશેષ અંક બહાર પાડી શક્યા. પરિવર્તન પુસ્તકાલય માટે જેટલું કહીશ એટલું ઓછું છે. ધન્યવાદ.